કરુણા સાગર કી જય, કૈવલ ધામ કી જય, સદગુરુ દેવ કી જય, જગાસ્થાન કી જય, અવિગત ગાદી કી જય. મહાક્રપ કરી દેવે જમતાસ, છોડાવે તેણે કોણ થાય અસ. તેની સાક્ય સંમત જુઓ પુરાણે, પૂછો સત શાસ્ત્ર નિગમ અરાણે. વદે વસુધામ ભાઈ જન જેતા, ગુરુ વિના મોક્ષ નહીં હેવેતા. તન મન ધન જે શિષ્ય સમર્પે, પોતા તરફ રાખે ન સૌ સુખ અર્પે. એવો અધિકાર ધરે જન જેહી, પામે પદ કૈવલ મોક્ષ સદેહી. એવા પ્રતાપી જે ગુરુ ગતિવંતા, તેને તજી જીવ લહે નાહે અંતા. જ્ઞાન સંપ્રદાય આદ્યના સ્થાપક ધીમંત ધર્મ ધુરંધર કૈવલ કર્તાના પાટવી અંશ જગતમાં વસતા જ્ઞાની ધ્યાની લક્ષાર્થી મુમુક્ષ અને ચેતન ગતિના જીવોને સચેતન બનાવવા માટે શ્રીમંત કરુણા સાગરના પટ શિષ્ય શ્રી નરવેશ સાગર બાપજી ગુરુ મહિમામાં આ છઠ્ઠા છત્રમાં કહે છે કે મહાક્રપ કરી દેવે જમતાસો, છોડાવે તેણે કોણ થાય નિરાશુ. મહાક્રપ કરી દેવે એટલે એવા અધર્મી આસુરીજનોને મહાક્રોધ કરીને યમરાજાના દૂતો અતિ ત્રાસ આપે છે. તે યમદૂતો ભયંકર દારૂણ દુઃખમાંથી છોડાવનારા કોઈ નહીં હોવાથી અંતે નારાજ થઈને વારંવાર પસ્તાય છે. છોડાવે તેણે કોણ નિરાશ, અને તે નુગરાઓને કોઈ સહાય કરતો નથી. તેની સાખ્ય સંમત જુઓ પુરાણે, પૂછો સતશાસ્ત્ર નિગમન રાણે. તેની સાબિતી માટે 18 પુરાણો જોઈ લો અને 6 શાસ્ત્રો તેની સંમતિની સાક્ષી આપસ. આવા નુગરાઓને કોઈ બચાવતું નથી.
પુરાણો આલે, તેથી વધુ પુરાણોના ચાર વેદ પણ તેનો નિર્ણય કરીને જોશો તો તેઓ આ હકીકત તેમને પણ સત્ય સમજાશે. જે ચાર વેદવાળા રહે એમને પણ આ હકીકત સાચી સમજાશે. આગળ પણ કહે છે, વદે વસુધામ ભયે જન જેતા, ગુરુ વિના મોક્ષ નહીં કહે વેતા. તન મન ધન જે શિષ્ય સમર્પે, પોતા તરફ રાખે ન સૌ સુખ અર્પે. વદે વસુધામ ભય જન જેતા. વસુધા એટલે પૃથ્વી ઉપર જેટલા જ્ઞાની મહાપુરુષો અત્યાર સુધીમાં થઈ ગયા, તેઓ પોતાના અનુભવ દ્વારા વાણી દ્વારા બોલી ગયા છે કે ગુરુ વિના મોક્ષ થઈ શકતો નથી. આવા મહાપુરુષોએ પણ આની સાબિતી કરી બતાવી છે. તન મન ધન જે શિષ્ય સમર્પે, તેમજ ભવિષ્યમાં પણ થઈ જશે, થશે, આવા પુરુષો થશે નહીં એ મત સર્વથા સાચો હોય. જે નિર્ક વિવાદીઓ રહ્યા, જે ગુરુમુખી એટલે કે તન મન ધન જે શિષ્ય સમર્પ, જે ગુરુમુખીના જન અડગ નિષ્ઠાનવાળા હોય, જે તન મન ધન અને મસ્તક સહિત ગુરુ સમર્પણ એટલે ગુરુના શરણોમાં સમર્પણ કરી દે છે, તેમજ પોતાના પાસે કંઈ પણ નહીં રાખતા પ્રારબ્ધ કર્મનું યોગ મળેલું સર્વ સુખ પોતે તરફ ન સૌ અર્પે, ગુરુને અર્પણ કરી તે કાયમ ગુરુના થઈને રહે છે. એટલે કે પોતા તરફ રાખે ન સૌ સુખ, બધું જ ગુરુને સમર્પિત કરી દે ત્યારે એ ગુરુના થઈને રહે. આગળ શું કહે છે? એવા અધિકાર ધરે જન જેહી, પામે પદ કૈવલ મોક્ષ સદેહી. ઉપર કંઈ બતાવ્યા પ્રમાણે સદગુરુના શરણે થયેલો કૃપાપાત્ર ગુરુ જ્ઞાન ગતિનો ઉત્તમ અધિકારી જન સદેહી જીવમુક્ત થઈ કૈવલ મોક્ષ પામી કૈવલ પદનો અસીમ સુખનો આનંદ નિરંતર અનુભવે છે. જે ગુરુને બધું સમર્પિત કરી નાખે તો પછી આનંદ ભરપૂર લઈ શકે છે. અને એવા જે મહાન સમર્થી પરમ ગુરુદેવ કૈવલ વેતા તેમનો પૂર્ણ પ્રતાપિત અજોડ પરમ પુરુષ છે. એટલે કે એવા પ્રતાપી જે ગુરુ ગતિવંતા, તેને તજી જીવ લહે નહીં અંતા.
એવા પૂર્ણ પ્રતાપી અજોડ પરમ ગુરુ છે. તે સર્વજ્ઞ ગતિવંત હોય, અંશી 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 પદમાં જે અખંડ જે એકતાનો જે લક્ષ્ય દ્વારા કરાવે છે, એવા પરમ દયાળુ કરુણાસાગર પ્રભુને ત્યજીને કોઈ પણ જીવ આ ભવમાં અંત લાવી નીચ કરતાને મળી શકતો નહીં. પરમ ગુરુથી જ એ પરમ ગુરુને જો ત્યજી દે તો એ કૈવલ કરતા માલિકના નીચ કરતાને મળી શકતો નથી. એટલે કે એવા ત્યજી જીવ લહે નહીં અંતા, એવા જીવ એ પરમ ગુરુના આવો હોવા છતાંય પરમ ગુરુનું જ્ઞાન, પરમ ગુરુ આવા આપણા ગુરુ છે તો આપણે પરમ ગુરુના શરણોમાં રહેવું જોઈએ. આગળ કહે છે, પામ્યો મનુષ્ય દેહ મોઘો મહામૂલ્ય, કુળ કુમત આવે તો જ બોલ્ય, ફરી દાવ આવો ગબો નહીં આવે, ચૂકે ગુરુથી જમા પુરાઈ જાવે. પામ્યો મનુષ્ય મોઘો મહામૂલ્ય. પૂજ્ય શ્રી નરવેશ સાગર મહારાજ કહે છે, અરે અહો એ અજ્ઞાની જીવ, તને શું શિખામણ આપું? ઘણા જન્મોથી પુણ્યથી તને મહાન અણમોલ જેની કિંમત ન થઈ શકે એવો મનુષ્ય દેહ તને પ્રાપ્ત થયો છે, અને તે દેહથી ગુરુ સંતની સેવા બંદગી કરી પતિપદ પામવાનો જે નિજ લક્ષ્ય લેવાનો હતો તેનો બદલે કબુદ્ધિના કારણે તું પ્રકૃતિના પદાર્થમાં મોહવશ થઈને ફસાયો છે. આગળ કહે કે ફરી દાવ આવો કબો નહીં આવે, ચૂકે ગુરુથી જમા પુરાઈ જાવે. એ મનુષ્ય જન્મનો દાવો પરમ મોક્ષનો દરવાજો મળ્યો છે, તને ફરીવાર આવો કદાપી મળશે? આવો પરમ ગુરુનો રસ્તો મળે છે અને તને આ મળ્યો હોય તો પછી તું એને જાળવી રાખ, જેથી કરીને તું કૈવલ સાથે સંબંધ જોડીને આપનારા પરમ ગુરુને ભૂલી જઈશ તો સીધા જ જમપુરીમાં જઈ ત્યાં પોતાના થયેલા ગુનાઓના કારણે તારે બહુ જ મૂંઝાવવું પડશે. હે જીવ, અધર્મ જીવ, આવા જમપુરીમાં ના જવું હોય તો પરમ ગુરુનું શરણું લઈ લેવું જોઈએ. આગળ પણ કહે, જય જમપુર કરે ત્યાં વાસ, સહે મહાસંકટ કરે વનવાસ, કહું કેટલી તુજ મોરગ પ્રાણી, જાણી શરણે ગુરુ સોયત આની. જય જમપુર કરે ત્યાં વાસ.
મહાસંકટ ગર્ભ નિવાસ. અનેક પદાર્થોની ભોગની વાસનાઓના સમૂહ રૂપે જામેલા જમાવને જમપુરી કહેવામાં આવે. આ બધું વાસનાઓ વાસનાઓ ફસાયેલો જીવ એને જમપુરી કહેવામાં આવે છે. અને પુર એટલે મોટું ગામ કે નગર એવો અર્થ થાય છે, જેમાં પશુઓ હોય, પંખીઓ હોય, કીટ, મનુષ્ય વગેરે ઘણા પ્રાણીઓનો વસતા હોય છે, એને પૂર કહેવાય. અને એ ન્યાયે શું કહેવાય? એ ન્યાયે શુભ અશુભ મિશ્રણ કર્મના ભાવવાળી વાસના રૂપી જમપુરીમાં અનેક જન્મો ધારણ કરવાના કારણ રૂપે કર્મના અંકુરો રહેલા છે. આમાં અનેક જન્મો લેવા પડશે. ત્યાં જઈને તારે એ જીવ સદાકાળ વાસ કરવો પડશે, આ જમપુરીમાં વાસ કરવો પડશે. અને તેમાં અઘોર જ્ઞાનના અંધકારમય હોય તેને દેશ કે દિશા છૂટશે નહીં અને તે ગર્ભવાસમાં મહાન સંકટ ભોગવવું પડશે. કહે કેટલી તુજ મૂરખ પ્રાણી, જાણી શરણે ગુરુ સુએ તયાની. પરમ ગુરુ કહે છે, હે મૂરખ મનુષ્ય વાણી, હે મનુષ્ય પ્રાણી, તને કલ્યાણના સંબંધમાં કેટલું હું તને કહું, છતાંય હજુ તું નિજ કર્તાનો મળવાનો ઉપાય શોધતો નથી. હવે તો તું મારા કલ્યાણના વચનો ગ્રહણ કરીને અંતરમાં અતિ હેત લાવી સદગુરુના શરણે જા. તેમના શરણે જવાથી સદગુરુની દયા કરીને ગર્ભવાસનાના ફંદને તોડીને તને બહાર નીકળવાનો નિજ લક્ષ આપશે. હે અંશ, તો જાય કર જમપુરી છોડીને તો તને એ લક્ષ મળશે. આગળ કહે છે, તન મન ધન જે શિષ્ય સમર્પે, તન મન ધન શિષ્ય સમર્પીને રહેવો, ગુરુ કસોટી દે તે સર્વે એ સૈવું, સહી કસોટી સુખ પામ્યા પારો, અહો જન ધન્ય એ વાય દેકારો, તેનો યશ જ્યાં ત્યાં સૌ કોઈ ગાશે, જેને હૃદય ગુરુ કરે જો પ્રકાશ, ગુરુ સેવામાં જુગે જુગ બળાવે, તેને ઠોર ઠેકાણે કોણ ઠરાવે. ભમે ભવમાં ભમતો બોર ભાવે, સોગે નહીં પામે ગપે કાળ દાવે. જેણે માથે કાળ તણો ભય ભારે, તેને ગુરુ ભક્તિ લાગે નહીં પ્યારી. તન મન ધન સમર્પીને રહેવું. હે હંસ, તારું તન મન ધન અને શીશ સર્વે સદગુરુના શરણમાં અર્પણ કરીને જે નિજ રૂપ થવા સદગુરુએ આપેલો લક્ષ્યમાં રહેજે. પછી સદગુરુ તને સકલ તત્વોનો વિકાર રહિત શુદ્ધ પવિત્ર કરવા શું કે કરવા માટે જ્ઞાન ભક્તિ વૈરાગ સંયુક્ત મહાન વિકટ વિશ્વ વિલાસ વિક્તરટ નિર્ભય નિર્ભય રહેવા સત્ય વચનની કઠણ કસોટી કરીને તારે નિર્મળ કરશે. આગળ પણ કહે છે, સહી કસોટી સુખ પામ્યા અપારું. સહન કરવી પડશે અને રહેણી કરીશ તને સહેજ નિજ ઘરની પ્રાપ્તિ પણ થશે. ઉપરાંત દર્શાવ્યા પ્રમાણે જો પરમગુરુના વચનોને અનુસરીને જો કસોટી સહન કરે છે, જો કે સહી કસોટી સુખ પામ્યા અપારું, અહો જન ધન્ય એવા અધિકારું. પરમગુરુના વચન અનુસારે જે કસોટી સહન કરે છે એવા પૂર્ણ ભાગ્યશાળી જન નિજ કર્તાના પદને અપાર સુખને પામી કૃતાર્થ થાય છે ને અહો ધન્ય છે એવા અધિકારી જનોને કે જે સદેહી જીવન મુક્ત થઈ નિજ પતિનો મેળાપ કરી શક્યા છે. તેનો યશ જ્યાં ત્યાં સૌ કોઈ ગાશે, જેને હૃદય ગુરુ કરે જો પ્રકાશે. અને એવા અધિકારી જનને આ જગતમાં શ્રેષ્ઠ કોટીના હોય પરમ ગુરુ કૃપા દ્રષ્ટિમાં વસેલા છે. એના કૃપા દ્રષ્ટિમાં પરમગુરુ કાયમ માટે વસેલા છે, જેથી તેનો જસ ગુણ જ્યાં ને ત્યાં સમસ્ત લોકોમાં ગવાય છે. જેના પવિત્ર હૃદયમાં, જેને હૃદય ગુરુ કરે જો પ્રકાશ, જેના પવિત્ર હૃદયમાં સમર્થ સદગુરુ બિરાજી જ્ઞાન ગતિનો પ્રકાશ કરે છે, તેને કાળ માયાના કલેશ કોઈ બાધા લાગતી છે. અને જે કોઈ જીવ કરોડો જન્મોથી કુકર્મ કરતો આવ્યો હોય એવા દુષ્ટ નુગરાજનોને પ્રથમથી જ ગુરુ સેવા ચૂકી ગયેલા છે. આગળ કેવું કે ગુરુ સેવામાં ચૂકે ચૂક પડાવે, તેને ઠોર ઠેકાણે કોણ તરાવે. ગુરુ સેવામાં જો ચૂક પડાવે તો પછી સેવા કરવામાં ચૂક પડાવે, એવા વચ્ચે કોઈનામાં અંતરાય લાવે, એવા જે અધર્મી જે જીવો રહ્યા એવામાં પરમ ગુરુ કહે છે કે એવા કરનારના વચ્ચે લઈ અંતરાય કરીને ચૂક પડાવે છે એવા અધર્મી પાપી આ લોકોને પરલોકમાં તે સ્થળ કે ઠેકાણાની કોઈ ઠરીને બેસવા દેતો નથી. ગુરુમાં જો કોઈ ગુરુના શરણે જતો હોય અને કોઈને વચમાં અડચણ પાડે તો પછી એવા જીવોના પરમ ગુરુ કસોટી કાઢે. આગળ આપણે જઈએ. ભમે ભવમાં ભમતો ભોર ભવે, સુખે નહીં પામે ગપે કાળ દાવે. ભમે ભવમાં ભમતો ભૂર ભાવે, સુખે નહીં પામે ખપે કાળ દાવે. જેને જન દુરાગ્રહી સત્ય સૂત્ર અને ધર્મનો વિરોધ હોવાથી ગુરુ સેવામાં ચૂક પડાવીને હરિ તરફ જતા જનને અટકાવી પાછો પાડે છે. જો આપણે આગળ વાત કરીએ, આવ્યું જો પાછો પાડે છે, આવા પ્રકારના પાપ કર્મોના પરિણામે સંસારરૂપી ભવમાં 84 લાખ પ્રકારના ઘાટો ધારણ કરી જ્યાં ને ત્યાં ભટકતો ફરે. જો ગુરુ ધર્મમાં જતો હોય, જો આવું પાછું પાડે, કોઈ સાચી વાતો પરમ ગુરુની કરતો હોય, પરમ ગુરુના ગુણગાન ગઈ કોકને સાચો રસ્તો બતાવતો હોય અને એવાને તમે ખોટા ખોટા કવડાવડા આપણે મેસેજો મોકલીએ, હા, સાચા રસ્તાને પરમ ગુરુ જે રાહે આપણા જીવોના સાચા માર્ગે આપણે દોરતા હોય અને આપણે એમને પાછા પાડવા માટે ખોટા મેસેજો, ખોટી અપીલો કરીએ તો પછી આપણે ગુરુના આપણે ગુનેગાર કહેવાઈએ. એટલે આપણે કહીએ કે સાચું કરો, સત્ય કરો, અને સત્ય હશે તો પરમ ગુરુ આપણા ઉપર કૃપાવંત કાયમ માટે રહેશે અને પરમ ગુરુની નિગાહ રહે એ જીવને કોઈ જાતનું અડચણ થતું નથી. એટલે જે સાચું કરતા હોય એમને કરવા દો, પરમ ગુરુના ગુણગાન ગાવા દો, એમના અંદર અડચણરૂપ પડશો નહીં. નકર તો વાલો તમારી કસોટીમાં તમારા પાછળના ભવમાં એવા 84ના ઘાટોમાં તમને એવા નોખી દેશે, એવા ઘાટો ધારણ કરવા પડશે અને એનો ભોગવટો તમારે ભોગવવો પડશે. એટલે કહીએ છીએ જે ચાલતા હોય એમને ચાલવા દો અને ગુરુના રાહમાં કદી વચમાં પડશો નહીં. ના કરવું હોય તો રવા દો, કહીએ છીએ. તમારે પરમ ગુરુના શરણે ખાલી ખાલી ટેમ્પરરી વાતો કરીને ચલાવવું હોય તો ચલાવવા દો, પણ જે જ્ઞાન સંપ્રદાયનું જે જ્ઞાન રહ્યું, જે સાચું વસ્તુ છે પરમ ગુરુનું, એ તમે અંદર કરતા રહો તો પરમ ગુરુની કૃપા દર માસ દર વર્ષે આ શ્રાવણ મહિનામાં આપણી કાયમ માટે રહેતી રહે ને પ્રવાહ ચાલુ રહે. એના માટે આપણે પરમ ગુરુના ગ્રંથના નિયમ પ્રમાણે આપણે વર્તન કરીએ છીએ તો એ જીવોને આપણી સત્સંગ ગમતો નથી. તો પછી અધર્મ જીવોને પરમગુરુ જે કરે એ પરમગુરુ એમની દવા કરશે, આપણે કોઈને કરવી નહીં. આગળ પણ જઈએ, શું કહે છે? જેને માથે કાળ તણો ભય ભારે, તેને ગુરુ ભક્તિ લાગે નહીં પ્યારે. આગળ કહે છે, કારણ કે વિષયો ભોગની વાસના તેને ઠરીને બેસવા દેતી નથી. જો ગુરુમાં જો ડખો પાડે, બરોબર, અને કયા ગુરુ ઉપર જો ગુરુના રાસે ચાલતો હોય, પરમ ગુરુના શરણો પ્રમાણે વર્તન પ્રમાણે વર્તન કરતો હોય અને એના વચ્ચે જો ડખા મારતા હોય તો શું કહે છે? એ વિષયો ભોગી વાસનાને ઠરી બેસવા દેતી નથી. એને વાસનાઓ જમપુરી એને ઠરીને બેસવા દેતી નથી, એને દોડમ દોડ કરાવે છે. અને કહે છે તેમજ જગત વ્યવહારનું સુખ પણ તેને કદાપી નહીં મળવાથી વિવિધ પ્રકારના દુઃખો પણ એને ભોગવવા પડશે. જો ગુરુના વિમુખ થશે, સંતોના વિમુખ થશે, તો પછી એને વિવિધ પ્રકારના દુઃખો પણ એને ખુદને ભોગવવા પડશે. એટલે યાદ રાખવું કે સંતોના સામે પણ આપણે સાચી રીતે વર્તન પ્રમાણે વર્તન કરવું જોવા, કારણ કે આપણે ભોગીના વાસનાવાળા છીએ અને ભોગી છીએ તો આપણે પરમ ગુરુની ગતિને સાચી રીતે ઓળખી શકીએ નહીં. એટલે આપણા અંદર મલિન તત્વ વ્યાપક છે, એટલે કામ વાસનાનું તત્વ આપણે વાપરી લીધેલું છે. હવે એ વસ્તુ વાપરી લીધી એટલે એ જથ્થો આપણો ઓછો થઈ ગયો, અને ઓછો થઈ ગયો એટલે આપણું કર્મનું પોટલું આપણું બંધાય બંધાય ને બંધાય. પરમગુરુ કે આવો ચોખ્ખો અંશ હોય તો પછી આપણે એના હમું આપણે કદાપી કોઈ શબ્દ ઊંચા અવાજે કરવો નહીં. આગળ પણ કહે છે કે જેને માથે કાળ તણો ભય ભારી, તેને ગુરુ ભક્તિ લગે નહીં પ્યારી. તેમજ જગતનો વ્યવહારને સુખ પણ તેને કદાપી નહીં મળવાથી વિવિધ પ્રકારના દુઃખો પણ ભોગવીને અંતકાળે કાળના ખાતામાં ખપી જવું પડશે. ખાલી તિલક લગાવવાથી, ચંદન કરવાથી કોઈ પરમગુરુ મળી જતા નથી. એના કાળના ચક્કરમાં ફરવું પડે. માયા છોડી નથી અને બીજી બધી વાતો કરીએ છીએ, એ માયામાંથી આપણે બહાર નીકળવું પડે. જે જન ગુરુ ધર્મ નીતિ નિયમ પ્રમાણે વિરુદ્ધ વર્તન કરે છે તેના માથે કાળનો મોટો મહા મોટો ભય ઝુઝમી રહ્યો છે. એટલે કહે છે તેને ગુરુ ભક્તિ લગે નહીં પ્યારી. ગુરુની વાતો કરે પણ તેના ગુરુની ભક્તિ લાગતી નથી.
એને ગુરુ કેમ કરે પ્રતિપાળ, દયાળુ ઘણા પણ દે મુખ કાળ. ગુરુ પાસે બેસે નહીં સ્થિર થાય, વૃત્તિ વિલમે જય ન હુત પાઈ. અનરથ અર્થ કમાયો કુટિલ, ખોયો મનુષ્ય દેહ મોગમાં સુશીલ. સાકુટ કેટલી કૌશન શિક્ષા, ગયો અધોગત બિના ગુરુ દીક્ષા. તદપી ગુરુ મહાપરમ દયાળુ, લઈ શરણે સુખ દેવે રસાળો. એવા દયાળુ ગુરુના ગુણ ગાતા, રહી જગમાં લહે જે સુખ માતા. એને ગુરુ કેમ કરે પ્રતિપાળ, દયાળુ ઘણા પણ દેમુખ કાળ. સમર્થ પરમ ગુરુદેવ સર્વોને જીવોને પ્રતિપાળ એટલે કે ભરણ પોષણ કરનાર અનંત દયાળુ છે, પરંતુ ગુરુ ભક્તિના બોધ ગ્રહણ નહીં કરનાર અપરાધી જીવોને કાળના મુખમાં જતા બચાવી શકતા પરમગુરુ કઈ રીતે પ્રતિપાળ કરે? દયાળુ ઘણા પણ તેને બચાવી શકતા નથી, એટલે એને ગુરુ કેમ કરે પ્રતિપાળ? દયાળુ ઘણા પણ દેવમુખ કાળે. જે એવા જડબુદ્ધિના અધમ કર્મ કરવાવાળા જીવોને પરમ મોક્ષના દાતા સમર્થ પરમ ગુરુ સાથે સ્થિર થઈને બેસી શકતા નથી. આગળ પણ કહે છે, ગુરુ પાસે બેસે નહીં સ્થિર થાય, વૃત્તિ વિલમે જય ન ઉત પાઈ. ગુરુ પ્રત્યે ઘાટોનો સન્મુખ જ્ઞાન આગળ નિજનાથ ચંચળપણે બિરાજેલા છે, પરંતુ ઓળખે કોણ? કારણ કે પ્રથમથી જ ગુરુ ભક્તિનો આદર નહીં કરનાર જીવોને વૃત્તિઓ નાશવંત ભોગોમાં જ લાગેલી હોય છે. અનાહુત વૃત્તિ વિલમે જ્યાં અનાહુત, અનાહુત એટલે જ કરવા જેવો નિષેધ કર્મો કરી તેને વશ કરી ત્યાં જ વિરામ પામે છે. આગળ પણ કહે છે, અનરથ અર્થ કમાયો કુટિલ, ખોયો મનુષ્ય દેહ મોગોમાં સુશીલ. પરમ અર્થ રૂપે પરમ પદની પરમપદને પ્રાપ્ત કરવાની આશ્ચર્ય સમૃદ્ધિ નિજકર્તાએ મહાન અમૂલ્ય મનુષ્ય દેહરૂપી મહેલમાં ભરીને આપી છે. આ મહેલ મનુષ્ય દેહમાં ભરીને આપ્યો, પણ સત્યનું શીલ મારી મહેલના વિશે હે હંસ તને મેં વસાવ્યો હતો, પરંતુ સમય વીતતા અવધિઓના સંગ દોષ કરી જીવ દશાને પામી તું સાકુટ થયો. ત્યારે તે સદર સમૃદ્ધિનો અનર્થ એટલે કે પાપ કરવામાં ખર્ચીને ખલાસ કરી નાખ્યો. મહાન કિંમત મનુષ્ય દેહને ખોઈ બેઠો. તેથી તારે ફરી જન્મ મરણના ચક્કરમાં ફરવું પડે છે. સાકુટ કહું કેટલી શિક્ષા, ગયો અધોગત બિના ગુરુ દીક્ષા. એ સાકુટ જીવ, તને હું કેટલી શિખામણ આપું, તને કેટલા વચનો કહ્યા, શિખામણો કેટલી આલી, તને વચનો મેં કેટલા કહ્યા, છતાંય વિચાર કરીને તું સમજવા જરાય પણ પ્રયત્ન કરતો નથી, કર્યો નહીં. તેના કારણે તું સદગુરુના લક્ષ્યની દિશા વિના અધર્મ યોનિના ઘાટોમાં ગયો. હવે પરમગુરુ તને કઈ રીતે બચાવી શકે? તદપી ગુરુ મહાપરમ દયાળો, લઈ શરણે સુખ દેવે રસાળો. ઉપર જણાવેલા કરતાના વિમુખી જીવોને અસહ્ય દુઃખ જોયું, તદપી ત્યાર મહાન પ્રભુ કરુણા સાગર સમર્થ શ્રી પરમ ગુરુદેવે જીવો પ્રત્યે મહાન પરમ કૃપા દ્રષ્ટિ કરીને દુસ્તર દુઃખમાંથી છોડાવી પોતાના શરણોમાં લઈ અમૃતથી અધિક આનંદકારી રસાળ સુખ આપીને સુખી કર્યા. એવા દયાળુ ગુરુના ગુણ ગાતા, રહી જગમાં લહે જો જે સુખ માતા. અને એવા દયાળુના ગુણગાન એ કલ્યાણકારી તમે ગો અને પરમ પરમારથી શ્રી પરમ ગુરુદેવના અંતરમાં અંગમાં શુદ્ધ ભાવથી લક્ષ દ્વારા ગાઈને પરમ સુખની પ્રાપ્તિ કરીએ, એવા દયાળુના ગુણગાન ગાઈએ. જગતમાં રહેવા છતાંય અખંડ નિજાનંદના મસ્ત થઈને મહાલું છું. આ પરમ ગુરુની જ્ઞાનની ગતિમાં આપણે મહાલ કરવાનો છે, એનો આનંદ કરવાનો છે. અને આનંદ ક્યારે થાય? ક્યારે આ બધું બહાર નીકળી જાય, બધી કચરાપેટી સાફ થઈ જાય અને એ પરમ ગુરુના ગુણગાન ગાઈએ તો આપણે આવવાનો જવાનો ફેરો મટી જાય. આગળ કહે છે કે રિદ્ધિ સિદ્ધિ સુખ સંપત્તિના માગો. આ રિદ્ધિ સિદ્ધિ સુખ સંપત્તિ આપણે પરમગુરુના શરણમાં માગવાની જરૂર નથી, એ તો હાજરા હજુર છે, બધી જ એને ખબર છે. કહે કુબેર કર દેત હે જીવ પરંપર પાય. હું તમને બધું જ જોઈને બેઠો છું અને એક જ સાથે હું તમને બધું આપી દઈ અને ઈચ્છા પદર ચરણચિત લાગુ. આવી સમૃદ્ધિની વાતો આપણે આગલા સાતમા સત્રમાં આપણે વાત કરીશું. આ છઠ્ઠા સત્રની આપણે ગુરુની વાતોમાં આપણે આનંદ ઘેલા થઈ ગયા. ગુરુ વચ્ચે કદાપી આપણે જો કોઈ ગુરુના રાહે ચાલતો હોય તો એને આપણે રાહે ચલાવવો જોઈએ, કદી કોઈને અડચણરૂપ ના કરીએ અને ગુરુનું ધ્યાન ભજન કરીએ, ગુરુના લક્ષ ભજન કરીએ, ગુણગાન ગાઈએ. આવો પવિત્ર સમય મનુષ્ય દેહ મળ્યો છે. મોઘો મળ્યો મનુષ્ય અવતાર, ઓ રે જીવડા મોઘો મળ્યો છે અવતાર રે. આ મોઘો મનુષ્ય અવતાર મળ્યો છે, તે અવતારમાં પરમ ગુરુનું શરણું લઈએ અને ધ્યાન ભજન કરતા રહીએ તો આપણું જીવન પરમ ગુરુના શરણોમાં રહે, ચરણોમાં રહે. અને નમન છે વંદન વારંવાર પરમ ગુરુને વંદન વારંવાર.